કોણ હશે અત્યારે? હાય હાય, એ ગૌરી, ગૌરી, જો આ જય કેવી છોકરીને ઉપાડીને લઈ ગયો.
આ કોણ છે પણ ભાઈ? આ તો પેલી નફટ છોકરી છે જેને આપણે આજે ઝઘડો કર્યો હતો.
હા મોટા બેન, હા એ જ છોકરી છે જેણે મને લાફો માર્યો હતો.
બસ, તમે લોકો છે ને તમારો બકવાસ બંધ રાખો. હા, અંકિતા છે અને મેં એની સાથે લગ્ન કર્યા છે. એ પત્ની છે મારી અને આજથી એ આ ઘરમાં જ રહેશે.
અરે એને પૂરું દેખાતું નથી અને બોલવાનું કઈ ભાન નથી, એનામાં સંસ્કારનો સાટોય નથી. આવી છોકરીને પરણીને લાવ્યો ભાણા.
અને બા, આ મેં તમને જે વાત કરી હતી ને એ આ છોકરી છે બદમાશ.
ઓલી એક્ટિવા અડાડ્યું તું, મોબાઈલ પર વાતો કરતી હતી આ?
યા.
મમ્મી, તે દિવસે જ્યારે ઝઘડો થયો ત્યારે આપણે અજાણ હતા. એ દિવસે જે મારાથી ભૂલ થઈ એ બદલ હું માફી માંગુ છું. મને માફ કરી દેજો.
માફી માંગવાથી આપણી ભૂલ ના સુધરી જાય બેટા. અને ત્યારે તે દિવસે મારી ભૂલ હતી જ નહીં, ભૂલ તારી જ હતી. અને તે દિવસે બોલવામાં કાંઈ બાકી નથી રાખ્યું. અરે એમાં તો તે મારા ભાઈ ઉપર હાથ ઉપાડી લીધો અને જરાય શરમ ન આવી કે આવું વર્તન કેવી રીતે કરું કે મોટા છે એમ. અરે આના પરથી મને ખબર પડી ગઈ હતી કે તું તારો સ્વભાવ કેવો છે. તું અમારી સાથે કોઈ દિવસ હળીમળી નહીં રહી શકે. અમે તો ખાનદાન પરિવારના છીએ અને તું તને તો કોઈ સેન્સ જ નથી કે કોને હારે કેવું વર્તન કરવું. તો તારું અમારા ઘરમાં કેવી રીતે કોણ થાય?
જય, હવે મને યાદ આવ્યું, આ ઓલી જ છોકરીને તે દિવસે આપણે જમવા બેઠા અને તે કીધું મારી કોલેજની ફ્રેન્ડ છે પણ એ નીચી જ્ઞાતિની છે. આ આ એ જ છોકરીને.
બસ બસ બા, હવે છે ને હા અંકિતા મારી પત્ની છે, એને તમે નીચી જ્ઞાતિની કહીને એનું અપમાન ના કરો.
વાહ બેટા વાહ, તું તારી માનું અપમાન કરે છે બરાબર છે. હા, તને એક વાત કહી દઉં છું, હા જે હોય એ, અને ઘરની બહાર અત્યારે જ મૂકી આય. આ મારા ઘરમાં ન જોઈએ, નકર હારા વાટ નહીં રહે.
મમ્મી, મેં એને મૂકવા માટે મેં એની સાથે લગ્ન નથી કર્યા. મેં છે ને એની સાથે લગ્ન કર્યા છે કારણ કે મારે એની સાથે મારું જીવન જીવવું છે. અને તમે પણ સાંભળી લો, હવે અંકિતા આપણા ઘરમાં જ રહેશે, આપણું ઘર છોડીને ક્યાંય નહીં જાય, કારણ કે એ મારી પત્ની છે. હું જ્યાં રહીશ ને ત્યાં જ મારી પત્ની રહેશે.
બસ ગૌરી, તું કોની હારે આ બધી માથાકૂટ કરે છે? આની સામે જેની આંખે પ્રેમના આંધળા પાટા બાંધ્યા છે એ હવે તારું મારું કે ભાઈનું કોઈનું નહીં માને.
બા, મમ્મી, હજુ એકવાર હાથ જોડીને માફી માંગુ છું. તમે જે રીતે કહેશો ને એ રીતે ઘરમાં રહીશ. બા, આખી જિંદગી તમારી સેવા કરીશ. જેમ કહેશો એમ કરીશ. જે થયું એ જવા દો ને.
હવે તારે છે ને અમારા ઘરના મામલામાં ડફાઈયા મારવાની કોઈ જરૂર નથી. સાની મની ઊભી રહે.
અને ભાણા, હા, તે એકવાર એ વાત કરી હતી, પણ તે કોઈ દિવસ આનો ફોટો ન દેખાડ્યો કે વિગતવાર કોઈ દિવસ વાત ન કરી. તારે એકવાર તો મને પૂરેપૂરી વાત કરવી હતી. અરે તું ભગો મારો ભાણે છો અને આપણે એક મિત્રની જેમ રહીએ છીએ, તો તારે આ વાત ખુલાસાવાર ન કહી દેવાય?
પણ એને તારી ઉપર, મારી ઉપર કે આ ઘરના કોઈ વ્યક્તિ પર ભરોસો જ નથી. ભરોસો એને બસ આ છોકરી ઉપર છે. બા, હવે આનું હું કરું? તમે કહો તો.
ગૌરી, ગૌરી, હવે આવ્યા છે તો આપણે આનું કાંઈ નહીં કરી શકીએ. અને તમે આવ્યા છો ને તો જાઓ હવે અંદર. તમારા પોખણા શું કરવાના હોય? જાઓ. ગૌરી, ચિંતા નહીં કર. એ આવી છે ને એવી જ પાછી પાછી પાની જ ભાગશે જ. આપણે કરશું જ કંઈક એવું. બે ચાર દિવસ જવા દે ને, પછી વાત છે.
તો કરવું પડશે, નકર આ સોસાયટીમાં તમારી વાત થાય.
ધીરે બોલ ને.
બા, આપણને જેની બીક હતી ને ઈ જ થઈને ઊભું રહ્યું. આપણો પરિવાર કેવો, આપણી ઇજ્જત આબરૂ, અને હા જય જય આવું પગલું ભર્યું. મને આવી આશા નહોતી બા. આ રમેશભાઈ નું ઘર છે?
હા, બેસો. પણ તમે કોણ છો?
તમારી દીકરીએ જેને હારે લવ મેરેજ કર્યા છે ને એની હું માં છું.
હા, તમે જયકુમારના મમ્મી છો? બેસો, હું પાણી લઈ આવું. લ્યો.
બેહો, મારે કોઈ તમારા ઘરનું પાણી નથી પીવું. ને હું આયા તમારી મહેમાન ગતિ કરાવવા નથી આવી. હું તમારે હારે એક સોદો કરવા આવી છું.
પણ બેન, આ તમે કેવી વાત કરો છો? મને તો કાંઈ સમજાતું નથી.
હું તમારી ઓકાત જાણું છું. હાલ્યો, આ બેગમાં પૂરા બે લાખ રૂપિયા છે. તમારી દીકરી અને મારા દીકરાના છૂટાછેડા કરાવવાના.
બસ ફક્ત બે લાખ રૂપિયા? તમે તમારી દીકરાની જિંદગીની કિંમત ફક્ત બે લાખ રૂપિયા જ મૂકી?
હવે તમારી હેસિયતની મને બધી ખબર છે. અને આ બે લાખ રૂપિયા, આ બે લાખ રૂપિયા તો તમારા માટે બહુ થઈ ગયા.
એટલે તમે તમારા દીકરાને આટલો બધો પ્રેમ કરો છો?
હા, બે લાખ રૂપિયા ભાળીને તમને એટલી તો ખબર પડી ગઈ હશે કે હું મારા દીકરાને કેટલો પ્રેમ કરું છું.
ઠીક છે બેન, ખાલી બે મિનિટ, બે મિનિટ તમે બેસો, હું આવું.
જે હોય જલ્દી બોલો, મારી પાસે આવો ફાલતુનો ટાઈમ નથી.
બસ ફક્ત બે મિનિટ જ લઈશ તમારી, બેસો.
રૂપિયાના લાલચી, રૂપિયા માટે કાંઈ પણ કરે.
બેન, મારી પત્ની મૃત્યુ પામીને ત્યાર પછીથી મારી દીકરીએ જ્યારે તમારા દીકરા સાથે લગ્ન કર્યા ને ત્યારે મેં એને ખુશ જોઈ. બાકી ત્યાં સુધી મારી દીકરી દુખી હતી. એટલે તમે તમે બહુ ઓછી કિંમત લગાવી. કિંમત તો હું લગાવું છું. ત્યારથી લઈને અત્યાર સુધી મેં કાળી મજૂરી કરી, અરે ધગધગતા તાપમાં મેં કામ કરેલું છે. ત્યાંથી એક એક રૂપિયો ભેગો કર્યો છે મેં મારી દીકરી માટે. લ્યો બેન, આ કિંમત હું તમને આપું છું. આ તમારા દીકરા માટે પાંચ લાખ રૂપિયા હું તમને.
એટલે તમે મારા દીકરાની કિંમત કરો છો?
કિંમત નથી લગાવતો બેન, પણ તમને બતાવું છું કે એક બાપ પોતાની દીકરીની ખુશી માટે બધું જ કરી શકે છે. માટે તમે મારી વાતને નહીં સમજો. સામે દરવાજો છે, તમે જઈ શકો છો. અને હું સાંજે આવીશ તમારા ઘરે અને મારી દીકરીને પણ લઈ જઈશ.
બા, મારે તમને કાંઈક કહેવું છે.
બોલો.
આ ભાણો જ્યારથી ઓલી છોકરીને પરણી લાવ્યો છે ને ત્યારથી મને કઈ હક નથી. આમ મને છે ને ઓલો લાફાનો બદલો લેવાનું મન થાય છે.
હવે લાફાના બદલાવાળીની થામા ને અત્યારે તો કાંઈ આડું અવળું બોલતોય નહીં ને કાંઈ કરતોય નહીં. આપણા ઘરની વહુ છે ઈ. જો કાંઈ કર્યું છે ને તો માર ખાઈશ તું.
હા, મને લાફો માર્યો એ તમને નથી દેખાતું?
બા, હું બે લાખ રૂપિયા લઈને આ છોકરીના બાપને દેવા ગઈ હતી, આ છોકરીથી છુટકારો પામવા માટે. પણ એનો બાપ મને સામેથી પાંચ લાખ રૂપિયા આપતો હતો. હવે તો હું એના બાપને જોઈ લઈશ.
આનાથી છુટકારો મેળવવાનો સૌથી સરળ ઉપાય મેં શોધી કાઢ્યો છે. ક્યાંય રૂપિયા પૈસા આપવા જવાની જરૂર નથી. બસ હું કહું ને એમ કરવાનું. એ સવારે જાગે ને ત્યારથી તે રાતે સુવે ત્યાં સુધી ઘરના કામ કરાવી કરાવીને કરાવી કરાવીને એટલી તોડી નાખો કે એ પોતે જ કંટાળીને ઘર છોડીને ભાગી જાય.
બા, મમ્મી, મામા, તમારા માટે શું રસોઈ બનાવું?
હું કહું છું તને, મારા માટે શીરો. આજે શીરો ખાવાનું મન થયું છે. આ મારા અશોક માટે દહીંની તિખારી આવડે છે ને બનાવતા?
હા.
અને ગૌરી માટે રોટલા અને ઓળા.
હા બા, કઈ વાંધો નહીં.
અને જઈને શું ભાવે છે એ તો તને ખબર જ છે ને, ભરેલા રીંગણાનું શાક. હમ
કઈ વાંધો નહીં બા, બધાનું બધું બની જશે.
હા, પણ બધાનું ટેસ્ટી બનાવવાનું છે, સમજી ગઈ ને?
અને હા, મારી તીખારીમાં જરી કઈ એક બાજુ નહીં કરતા હો તમારે હાટુ.
હા, આમ તમે આંગળા ચાટતા રહી જાઓ ને એવી રસોઈ બનાવીશ.
જા બનાવો, પછી વખાણ કરશું.
તો સામે
આના હાથનું ભાવશે કેમ? મન તો ગળે કોળિયો જ નહીં ઉતરે.
બા, આપણે એને કામ સીધવાની વાત કરતા હતા, આ તો સામેથી કામ લેવા આવી.
હા બા, અને હું કામ સીધું હોય?
શું વાત કરો છો તમે બેવ જણા? મેં એમ કીધેલું કે આખો દિવસ ઘરના બધાય કામ કરાવી કરાવીને તોડવાની છે. આ તો હજી રસોઈ છે, હમણાં અડધા કલાકમાં થઈ જશે. પછી જુઓ મારી પાસે છે કામના ઢગલા. હમ?
હવે આયા આમ કરવી તો આમાં રસોઈ નથી આવતી, બરોબર? બધું સાફ સફાઈ વાળું ઘર છે, તો બીજા તમે ક્યાં કામ આપશો એને?
કાંઈ નહીં, કપડા વાસણ વાળી છે ને બંધ લઈને છોડાઈ દઈશું.
તારે કાંઈ છે ને ઉપાધિ કરવાની જરૂર નથી, એ બધું હવે મારા પર છોડી દો ને. તમે હું બેવ જણા મંડાણા છો?
બેન, કેમ લાગે સાહેબ, બાનો પ્લાન સફળ રહે?
બાનો પ્લાન સફળ રહે કે ન રહે એ મને ખબર નથી, પણ આ સન દ્વારકા પોગે ને તો હારું.
નકર મારા મગજમાં એક પ્લાન છે, પણ ઈ અત્યારે મારે કાંઈ નથી કેવું. જોઈએ આપણે.
બસ હવે લાફાનો જવાબ તો આપી નો શક્યો ને હવે પ્લાન બનાવે છે. બનાવવા દે.
તો હવે જ પ્લાન બનાવવા પડશે ને બા, ત્યારે તો એનો બદલો નહીં લઈ શકો.
હારું બસ હવે કોઈ બોલતા નહીં હો, એ સાંભળશે.
બહુ મજા આવતી હશે ને? હા, આ ઘરની આ ઘરે પરણીને આવીને જલસા જ કા?
અરે ધીરે બોલો, કોઈ સાંભળી લેશે. અને આપણી વચ્ચે જે થયું એ એક અકસ્માત હતો, એના માટે મેં તમારી માફી પણ માંગી લીધી છે.
અકસ્માત નહીં, અપમાન હતું. શું અપમાન? અને આ તે માફી માંગી ને પણ એ હજી એ વાત હજી મારા મગજમાં નથી ઉતરી. હજી આયા અડધે જ પૂગી. જ્યાં સુધી પૂગે નહીં ને અંદર ત્યાં સુધી એ માફી ન મળે. તે ભલે માફી માંગી લીધી હોય, પણ જે જે મારા પર હાથ ઉપાડ્યો હતો ને એ હું નહીં ભૂલું. એટલે આ કોમળ કોમળ હાથ જ ઉપાડ્યો હતો ને. હા,
અરે શરમ કરો, તમે મારા મામાજી છો.
અરે તો શું થયું? હા,
અરે
નાલાયક, નાલાયક, કીધું તું ને, કીધું તું ને તને કે કાંઈ આડાઅવળું કરતો નહીં, પણ તારી હરકતો પણ જરાય સારી નથી. ભલે નીચી કોમની રહી, પણ હવે તો એ આપણા ઘરની વહુ છે ને, તો શું કામ તે એવું કર્યું? નીકળ, નીકળ તું ઘરની બહાર, નાલાયક. બસ બેટા, હું આવી ગઈ છું ને. હમ. સાચું કહું, તારા ભાઈને મેં ધક્કા મારીને કાઢી મૂક્યો. અરે ઓલી અંકિતાની છેડખાની કરતો તો એવું થોડું કરાય? અને એ પાછો એમ કે છે કે ઓલા લાફાનો બદલો લઉં છું. આવી રીતે લેવાય?
બા, તમે જે કર્યું ને યોગ્ય કર્યું. મને તમારી વાત ગમી ને મારા ભાઈ પાસે મને આવી આશા નહોતી ને લાફાનો બદલો એ આવી રીતે લેશે.
એને ખીજાઈ લીધું, એને જે બોલવું હોય એ બોલી લીધું, પણ પછી જુવાન છોકરીને એવી રીતે છેડતી કરાતી હોય એમાં આપણા ઘરની આબરૂ ક્યાં રહી?
અંકિતા, બેટા અંકિતા.
બોલો ને.
ક્યાં છે મારી દીકરી અંકિતા?
તમારી દીકરી અંદર છે, તમારો લબાસો અંદર છે, લઈને જાઓ ઉપડો તમારા ઘરે.
બેટા અંકિતા, બહાર આવ. નથી રહેવાનું તારે આ ઘરમાં, બહાર આવ.
બેટા, જા, તારા સામાન બધો પેક કરી લે. અત્યારે ને અત્યારે તારે આ ઘર છોડીને મારી સાથે આવવાનું છે.
પપ્પા, એક મિનિટ, તમે ઉભા રહો, હું પણ તમારી સાથે જ આવું છું. મારે પણ આ ઘરમાં એક મિનિટ પણ નથી રહેવું.
જય, તું પણ?
શોભા, હવે તો આપણો કુંવરે આ ઘર છોડીને જવાની વાતો કરે છે.
ભાઈ, તમે તમે રમેશભાઈ ને?
હા, હું જ રમેશભાઈ. અને તો કદાચ મારી ભૂલ ન થતી હોય તો તમે ગંગાબેન?
હા, હું જ ગંગાબેન.
અરે તમે ક્યાં હતા આટલા વર્ષોથી? અરે મેં તમારી કેટલી તપાસ કરી અને આજે આજે તમે મને આવી રીતે મળ્યા?
હા રમેશભાઈ, બેસો ને, બેસો બેસો.
પણ બા,
બેસ. રમેશભાઈ, હું તમને કેટલાય વર્ષોથી ગોતતી હતી, પણ તમે મને ક્યાંય ન મળ્યા.
અરે ગંગાબા, એમાં હતું એવું કે હું ઘણા વર્ષોથી બરોડામાં રહેતો હતો, પણ હવે અચાનક જ મારી પત્નીનું અવસાન થઈ ગયું અને છેલ્લા બે વર્ષથી હું બરોડા છોડીને આ સુરતમાં આવતો રહ્યો છું.
શું મારી બેન ગુજરી ગયા?
હા.
એટલે બા, તમે એકબીજાને પહેલેથી ઓળખો છો?
હા, અમે ઓળખીએ છીએ, પણ તું નથી ઓળખતી. રમેશભાઈ, પેલા એ કયો કે મારી દીકરી જીવે છે?
અરે ગંગાબા, તમારી દીકરી જીવે છે એવું પૂછો છો? અરે જીવે છે એટલું નહીં, અત્યારે તમારી દીકરી એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત છે.
તો રમેશભાઈ, મને મારી દીકરી પાસે લઈ જાઓ ને, મારે એને જોવી છે, જોવી છે મારે એને.
અરે ગંગાબા, તમે એટલા બધા અધીરા ના થાઓ અને તમારી દીકરીને મળવા માટે તમારે ક્યાંય દૂર જવાની જરૂર નથી. તમારી દીકરી તમારી સામે જ છે.
મારી સામે?
હા, આ અંકિતા.
આ અંકિતા મારી દીકરી છે?
બા, તમે દીકરીની શું વાત કરો છો? મને સમજાવો તો ખરા.
હા ગૌરી, આ જે અંકિતાને તું નીચી કોમની ગણે છે ને, એ નીચી કોમની નથી, એ તારી દીકરી છે ગૌરી, તારી દીકરી.
શું બા, અંકિતા મારી દીકરી છે? મને તો કઈ નથી સમજાતું.
ગૌરી, હું તને સમજાવું. આ અંકિતા છે ને એ તારી દીકરી છે અને આ જય, આ જય રમેશભાઈનો દીકરો છે. બહુ વખત પહેલાની વાત છે, જ્યારે અંકિતાનો જન્મ થયો ત્યારે તું તો બેહોશ હતી, બેભાન હતી, તને કઈ હોશ જ નહોતા. પણ તારો પતિ દીકરો ઈચ્છતો હતો અને એ જ વખતે આ રમેશભાઈ એમની પત્નીને દીકરાનો જન્મ થયો. દીકરાનો જન્મ થતા એની પત્નીની હાલત બગડતી ગઈ, બહુ જ બગડતી ગઈ, બચવાના ચાન્સીસ જ નહોતા. અને ડોક્ટરે કીધું હતું કે એનું ઓપરેશન કરાવીએ પણ એનો બે લાખ જેટલો ખર્ચો થશે. અને આ રમેશભાઈ પાસે એ વખતે એક પણ રૂપિયો નહોતો. એ બહુ રડતા હતા. અને પછી મને એક વિચાર આવ્યો. હું રમેશભાઈ પાસે ગઈ અને મેં એમને કીધું કે તમારી પત્નીનો ઈલાજ હું કરાવીશ, બે લાખ રૂપિયા હું આપીશ, પણ મારી એક વાત માનો. અને એમણે હા પાડી. મેં કીધું, આ તમારો દીકરો અમને આપી દો અને મારી દીકરી તમે લઈ લ્યો. અને સાચું કહું, રમેશભાઈ માની ગયા. એ આ દીકરીને લઈ ગયા અને ખૂબ પ્રેમથી અને ખૂબ સાર સંભાળથી એને ઉછેરી. બસ એ જ આ અંકિતા અને આ જય અને ગૌરી. ગૌરી, એ સમયે રમેશભાઈની મજબૂરી હતી. એ મજબૂરીમાં એણે એના દીકરાનું બલિદાન આપી દીધું, આપણને સોંપી દીધો અને અંકિતાને લઈ ગયા. પણ તું માનીશ, અંકિતાનું એણે જીવથી પણ જતન કર્યું છે અને પરણાવીને આપણા ઘરે.
ઠીક છે બા, હવે જે થયું તે બધું ભૂલી જાઓ અને એવું સમજવાનું કે કુદરતે જ આપણને ફરીથી ભેગા કર્યા છે. ઠીક, તો હવે આ તમારી દીકરી અંકિતા હું આજથી તમને સોંપું છું અને હવે મને રજા આપો.
ઠીક છે બા, હવે હું રજા લઉં.
જય શ્રી કૃષ્ણ.
બેટા, તું નાનપણથી આ ઘરમાં જ ઉછરીને મોટો થયો છો, એટલે આજ તારું ઘર છે. પણ તું મારો દીકરો તો છો જ. તને જ્યારે પણ મારી યાદ આવે ને ત્યારે મારી પાસે આવજે. પણ આ ઘરની જે જવાબદારી તારી છે ને એ ક્યારેય ભૂલતો નહીં.